હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો હું આવી ગયો છું વાડી આપણે લસણ સોંપવા. જોઈ શકો છો મિત્રો, અહીંયા લસણ પડ્યું છે. આપણે લસણના ગાંઠિયા છે, દેશી લસણ. આ વાડીમાં આપણે સોંપવાનું છે લસણ. આ ખંપાળ લઈને વાડી બાંધવાની.
ખપ્પા લઈને બાંધો હોય ને તે.
બાપ દીકરો બી હાલશે જ તે તમ તારો.
આ પાળો પણ તમે જબરદસ્ત બનાવ્યો પણ.
પાણી એમાં રહે નહીં, ગાંઠિયો ન થાય લેવાનો.
હા, લસણનો.
હા.
ડુંગળીની વાડી આમ બાંધવાની તો
ડુંગળીની આમ જ બાંધેલું હોય.
મને બાંધતા શીખવાડી વાડી કેમ બંધાય એમ.
એવો બંધ.
જોઈ શકો છો મિત્રો, આપણે આ રીતે લસણની વાડી બંધાય છે ખંપાળી લઈને. જો મિત્રો, આપણે ખાતરનો ઠેલો છે, આમાંથી આપણે ખાતર ભરીને લસણમાં નાખવાનું છે. આમાં ખાતર છે, એ ખાતર છે આપણે આમાં. હા, કયું ખાતર છે આપણે? નર્મદા, નર્મદા ખાતર છે આપણે. જોઈ શકો છો મિત્રો, આપણે દેશી ખાતર છે, આપણે લસણમાં નાખવાનું છે. આ રીતે આપણે ખાતર નાખવાનું લસણમાં. આ આપણે લસણના કેરા બાંધેલા છે, જો. પછી આમાં ખાતર નાખવાનું. આ રીતે આપણે ખાતર નાખીને પછી લસણ સોંપવાનું. બા, તમે શું ફોલો છો?
લહણ.
લસણ ફોલો છો?
હા.
ક્યાં વાડીમાં સોંપવાનું છે?
હા.
એમ.
અને વાડીમાં સોંપવાનું છે. કરવું પડે ને, એમને કઈ સોંપાય કઈ?
પછી
પછી હું પછી કેરમ સોંપવાનું.
<laughs> તો ખરો
ખોલી જો આમ ફોલવાનું હોય, જો આમ આમ ફોલવાનું હોય, કળી એક એક કાઢવાની હોય. જો આ ગાંઠિયો છે, જો આ લહણ, જો આ આને પછી ફોલવાનું, જો આમ, જો આમ પછી
આ રીતે ગાંઠિયો આવે, દેખાડો ગાંઠિયો.
એ સોફામાં આપણે ઓલા જયદીપ પછી મને કીધું આડે છે તો બધું ઉતારવાને. કોને તને આવડે આખો?
ચાલો મિત્રો, ચા પીવા આપણે લસણ સોંપીને ચા પી લેવી.
ઉતાર.
હું થોડો આવી ગયો.
યશ,
મને તો કોઈ દેતું નથી
આવી.
ચા પીવી તારે?
આમ તો કે
ચા પીવી તારે? ચા પીવી છે એમ.
કોઈ દેતું નથી કેતો.
મને કોઈ નથી દેતું કે ચા પીવા.
ચા
કોઈ દેતું નથી.
ચા પીવા કોઈ કોને જ દેતું તને?
આવી આ બે જા, તમારો પાળા વિકસો.
નાકું બંધ કરવા જાવ છો, હાલતો હાલતો કઈ જા.
અમારે યશભાઈ તો ચા પીવે છે હવે.
હીરાવાળા બધા ઈ કે ધોળે છે.
તો ચાલો મિત્રો, આપણે લસણ સોંપાઈ ગયું છે અને અમારા વિડીયો ગમે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને મળીએ આપણે નવા બ્લોકમાં. જય માતાજી, જય વેલનાથ.